भाजपा तेरी तानाशाही।
દર્શક મિત્રો, છોટાઉદેપુરથી મહત્વના સમાચાર આપની સમક્ષ આવી રહ્યા છે. છોટાઉદેપુરના રાઠ વિસ્તારમાં આવેલ મોટી સઠલી જિલ્લા પંચાયતની આમ આદમી પાર્ટીની બેઠક યોજાઈ હતી. આમ આદમી પાર્ટી દ્વારા રંગપુર ગામે આગેવાનો અને કાર્યકર્તાઓની બેઠક યોજાઈ, જેમાં જિલ્લાના પ્રમુખ રાધિકાબેન રાઠવા, છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી વિનુભાઈ રાઠવાની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં આજુબાજુ વિસ્તારના યુવા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બેઠકના અંતે યુવાનો ઉત્સાહભેર આમ આદમી પાર્ટીમાં મોટી સંખ્યામાં જોડાયા હતા.
जेल के ताले टूटेंगे, जय टूटेंगे। जय जवान, जय जवान।
રંગપુરથી આવેલા એ પણ આવી જાઓ. દરેક ગામના નવયુવાન મિત્ર આવી જાઓ. ખૂબ સરસ બધા આવે છે. આવી જ રીતે આગળ વધતા રહો.
હું એક શબ્દ બોલીશ, તમે એનો નારો લગાવજો. જય આદિવાસી, જય જોહાર, બિરસા મુંડાજી કી જય. રાઠ વિસ્તાર પ્રખ્યાત વિસ્તાર. આપણે મૂળ રાઠવા અહીંયાના જ ને. આપણે લાલ પાઘડી કહેવાય, હે કે નહીં? તો લાલ પાઘડીનું જોશ ઊંચું હોવું જોઈએ કે નહીં? તો જોરથી ફરતી એક નારો લગાવો, જય જોહાર. સરસ.
અમારા લોકો મત આપીને મંત્રી મોકલી મોકલ્યા. મેં કે આપણે આપણે રોડ પર બી હુઈ જવું પડે અને આંદોલન બી કરવું પડે. રોડ પર આખું ભૂખલા બેહી રહો કે અલા, આપણા ભૂખલા હાના માટે બી રે. ડબલ એન્જિનની સરકાર આપણે બની છે. આપણા લોકો ડબલ એન્જિનની સરકાર શાના માટે? એટલે રોડ પર હુઈ જવા માટે, આંદોલન કરવા માટે બની? એમને ચિંતા નથી કે વિસ્તારની અંદર આદિવાસી બાળકોના ભવિષ્યની વાત છે, શિક્ષણની વાત છે, વર્ગોની વાત છે, રોડ રસ્તાની વાત છે. અહીંયા પેલા બોકરિયા ગામે મેં ઘણી વાર ત્રણ ચાર વખત પ્રેસ પણ કોન્ફરન્સ કર્યો. આ રસ્તાની અંદર બે પાર્ટની અંદર ગામ વેચાયેલું છે, ત્યાં પુલિયું કે સલિયું બનાવો, આ સુધી બન્યું નથી. એવા બોકરિયા જેવા આપણા ઘણા ગામડાઓ છે. આજે આજે એટલી તકલીફ એટલે કોને પોતાની માને ઢાંકણ નહીં કે એવું આ સરકાર કરી રહી છે. એટલા માટે સૌ માતા બેન ભાઈઓને કહું છું, આવનાર સમય માટે તાલુકા, જિલ્લા અને અનેક ચૂંટણી આવેલી છે. આદિવાસીની સપોર્ટમાં હશે ને એ જ નેતાને કહેવાનું, આદિવાસીનો અવાજ ઉઠાવે, આદિવાસી વિસ્તારના હક અધિકારની વાત કરતો હોય ને તો હું ને આપણે બધા ભેગા થઈને ત્યાં ઠપકારવાનું છે. બાકી બીજો એમ કે ને ત્યાં જાય કે બોલવાનું નહીં કે ને તો ભાઈ તારી પાર્ટી ઘર મેં, અમે અમારી પાર્ટી પોતાની બનાવી લેશું, આદિવાસી રાઠ વિસ્તાર પાર્ટી બનાવી લેશું, નહીં બનાવી લીધા. અગર જો આપણે એક એક ઘરની એક એક અંદર જાગૃત થયા તો રાષ્ટ્રીય વિસ્તાર પાર્ટી નહીં બનાવી લઈએ. બસ તાર અધિકારની હકની વાત આવે ત્યારે પાર્ટીઓને બી એમ કહીએ અમે, આદિવાસી વિસ્તારની વાત આવશે, હકની વાત આવશે તો પાર્ટીના પાર્ટીયા પણ સાઈડમાં રહેશે અને અમે પોતાને હકને અધિકાર માટે લડી લેવા તૈયાર છે. ભારત દેશ આઝાદ થયો ત્યારે લોકો લાખો કરોડો આદિવાસી લોકો બલિદાન આપી દીધું, અત્યારે પણ બલિદાન આપવા પણ પાછા નહીં પડીએ. પણ હવે આપણે નક્કી કરવાનું છે મિત્રો, સમગ્ર ગામની અંદર, સમગ્ર વિસ્તારની અંદર, ગુજરાતના સમગ્ર આદિવાસી વિસ્તાર હોય, ગુજરાતની અંદર દરેક વિસ્તારની અંદર આપણે મીડિયામાં, સોશિયલ મીડિયામાં દેખીએ છીએ, લોકો પોતે સ્વયં બહાર નીકળીને કહે છે આપણે સમગ્ર નવયુવાન આપણે પોતાની હકની લડાઈ પોતે લડવી પડશે, પોતે મેદાનમાં આવવું પડશે, ત્યારે આપણે જો સરકારના કાન ખુલશે અને સરકાર પણ પલટી શકશું. બાકી આપણે કઈ કરી નહીં શકીએ. બાકી આવા નાના મોટા ગુનામાં આપણને જે માણસ બોલશે એને જેલમાં પૂરી દેશે તો આપણને નબળા પાડીને તોડી પાડવાને આપણે ભાગી પાડવાની વાતો કરશે. એટલા માટે કહું છું, આપણે નાના મોટા મતભેદો ભૂલીને આપણા વિસ્તારને સામાજિક મતભેદો હોય એ મતભેદો ભૂલીને આપણે સ્વયં આવવું પડશે. એના માટે હું આપ સૌને વિનંતી કરું છું.